જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ઘરે અને પૂરોભાઈને એક બદલી કપડો અને કિશનભાઈ અને કિંજલ બે બે ગયા છીએ જમવા માટે. વહેલા કામકાજ થઈ ગયું છે. આજ બનાવ્યા એટલે થેપલો, રોટલા બનાવ્યા છે અને આજે ખીચડી છે, ફુલાવર, વટોણા અને વાલોળ અને આજ કિંજલ બનાવી છે કાજુ કતરી દેશી ઘીની. તો મિત્રો, કિંજલે હવે જમી રહી છે અને ભૂરોભાઈ બે ગયા છે કિંજલની જગ્યાએ. કિંજલ આ છે ખાઈને ઊભી થઈ ગઈ છે. ચાણ કરવાનો વાળો ચાલુ, હાલ વાળો ચાલુ કરવાનો એમ ને. કિંજલે વળવાની તૈયારી કરે છે અને આ ભૂરોભાઈને હજી તો ખાવાનું ચાલુ છે અને મારે બેસવાનું છે. હવે હું એ બેસી જઉં જમવા માટે, બરાબર.
મિત્રો, આપણે જમી લીધું છે. ભૂરોભાઈ અને કલ્પેશભાઈ બે ગયા છે જમવા માટે.
મિત્રો, ખાવાનું થઈ ગયું છે કમ્પ્લીટ પૂરું અને હવે કિંજલ બધું વસ્તુ લે છે અને અત્યારે આપણો વડો થઈ ગયો છે તૈયાર એકદમ. જુઓ, વડો જેવો બનાવે હે અને આ લોટ હજુ આટલો પડ્યો છે અને આ તૈયાર કરવાનો છે અને હજી આ તેલ આવી જાય કઢાઈમાં, જો તપ્પા મૂક્યું છે પછી વડો. શકો છો, કારીગર આવી ગયા છે રસોડામાં. જો, વડો આપણો તૈયાર થઈ ગયો છે. હજુ પૂરીઓ બનાવવાની છે. પહેલો વડો લીધો છે તો આપણો વાનગી થઈ જશે તૈયાર. વડો જુઓ, વડો તળીને થઈ ગયો છે તૈયાર. લોટ હજુ આટલો વધ્યો છે, બીજો આટલો બાકી છે અને બીજો ચડી છે, બરાબર. તો મિત્રો, આ લાયા છે મેદાનો લોટ અને અત્યારે આવા લોટ બાંધવાનો છે પૂરીઓ માટે. મેદાન લોટની પૂરીઓ બનાવવાની છે. તો મિત્રો, હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. જો, તેલ બેલ નાખીને, અજમો બજમો નાખીને તૈયાર થઈ ગયું છે. મેઠું બેઠું નાખી દીધું અને ગરમ પાણી વેરી દીધું છે, જોઈ શકો છો. હવે બંધાય છે લોટ. જો, આ લોટ થાય છે તૈયાર.
મિત્રો, આપણો લોટ થઈ ગયો છે તૈયાર, જોઈ લો. અને હવે આપણે બનાવવાની છે પૂરીઓ. તો મિત્રો, ભૂરોભાઈ વાળી ગુલ્લો અને એની બનાવવાની છે પૂરીઓ. ટ્રાય કરી જોઈ લો, ચેવડી ચેવડો ગુલ્લો હી જોઈ લ્યો. આ ગુલ્લો બતાવું અને આ બનાવી હવે પૂરીઓ જુઓ, નેની નેની પૂરીઓ બનાવવાની છે. ભૂરોભાઈ ટ્રાય કરી અત્યારે.
ઉભા રહો તો આ તો બને
વાહ વાહ ભાઈ વાહ, ગોળ ગોળ થાય કારીગરને.
આ તો પેલા બના.
તો ભૂરાભાઈએ બનાવી હતી એડી હવે સુધારી ચેન્જ.
અમારી તમારી હારી હિંમત જતા.
નહીં અલ્યા ખેતી તો ઓલા તો ટળો થઈ જાય હમણાં વેલો ના માર જોડે જો પૂરા મારે તારું કરવાનું ખબર હે? એક ડીશ લાવે તારું કરવાનું
તું અરે ના વાત કો.
એવું ખાલી આની
ઓ તારું કરવાનું ઓય આ બધે આ તારું આમ કરવાનું
ઉપર.
ખાલી તારા સહી જ કરવાની આવી રીતના જો ચપ્પાઈ,
એ એમ નહીં કરવાનું.
હા કે એમને હું ગયા તમે ગોળ.
તારે ખાલી સહી જ કરવાની એના ઉપર,
તારે એક ડીશ લાય, તું પેલી ડીશ લાય, એ ડીશ લાય.
ત્યાં
હા
હા લાય. તારે એના પર મેં તારે આમ કરવાનું, કોણા કોણા પાડવાનું,
તાર ખાલી સહીઓ જ કરવાની મોય અંદર.
તારે કોણા પાડવાનું. પેલી બે રહી ને થોડીક આમ હાથેથી લોબી લોબી કરી દે.
લેજો આ બનાવી
અગલે 2 મિનિટ.
ભૂરોભાઈ કરી સહીઓ પૂરીઓને સહી કરવા આલી સહી વાર જો રમતે વળે.
એ હાથમાં નહીં ભૂરા.
એ તો એ ખાય
વાહ, મને આમ કરજી.
દિલ તો હે દિલ, દિલ કા ઇતબાર ક્યાં કીજીએ.
આ
ત્રણ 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 ત્રણ.
ભૂરા એમ રમત નહીં કરવાની.
જો પેલા રમતે વળે હયા.
લે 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 હેડ હવે
તંત્ર તંત્ર કલર પાવ.
આ તો હું નગારો વગાડવાનો હતો,
લે. આ મારે કેટલી મારવાની યાર.
લે હેડકી યાર.
અલ્યા પણ હોય પેન્ડિંગમાં મેકો કે હોય બધી એક હેંગા ચોકન આ
લે જે વાટી બનાવી દેજે એક વખત મને.
પણ એમાં કોઈ ના હોય. અલ્યા સહી કરવામાં ના વગદાર વાળા હોય યાર.
એટલે આ તો જે
એવું ખખડાવા નહીં આવતું, ધીમે ધીમે.
ઓમ ઓમ તો તૂટી જાય છે.
ખાલી આમ લાઈ દઉં.
કિશનભાઈ એવાનો બ્લોગ બનાવ્યો, તૈયાર કરી દીધો છે. આ રસોઈ શો બનાવે છે ઈવને.
રીલ્સ બનાવી રસોઈ છો.
ઈવનની ચેનલ છે અલગ, ગુજરાતી રેસીપી. એવને બ્લોગ તૈયાર કરી દીધો અને અમારા હજુ બાકી છે. કિશનભાઈની ચેનલ છે ગુજરાતી રેસીપી.
મારામાં એવો આવતો
પૂરો પક્કે.
ઇવન ફોલોઅર્સ વધારશી અને આપણે ઓછા તો એ આગળ જતા રહીએ છીએ આપણે. પહેલાં સાહેબ ફાથી પૂરીઓ તૈયાર થઈ ને પછી આ રહ્યા ને પરીક્ષા માટે સહી કરીને પછી આગળ જાય.
પછી ઉપર કઢાઈમાં પેલા સાહેબ મેનેજર આવશે.
હવે કરાઈ કણ જશે, પેલા આચાર્ય બનાવશે પૂરીઓ.
આચાર્ય ટેસ્ટ કરવા જાય કર.
આચાર્ય પ્રોડક્ટ અલગ ખોલવી. એ પ્રોડક્ટમાં બોલ્યા વગર વિડીયો બનાવે. જવા દે. ઉભા રે, ફોન કરા દે. અલે ના જાય, આગી ના જાય, એ તો છૂટી ના જાય.
તું જો બહાર જઈને પૂરા તને મારો.
આ તો હું કલા મારી જાતની. આ કલા હું ચિત્ર છે, ચીનમાં શીખવા જતો એવા જગ્યાએ જ પડે. એ હા, પડી ગઈ થોડી સહી વાળા સીધી કરજે ને. લો, એ સહી કરવા આવી જજો. લો, એ તમારે ડાયરેક્ટ પગોમાં જ લાગો. હા, એ લઈ લો, સહી કરવા ચાલુ કરો.
કારીગર
હા, જો એ કમ્પ્લીટ લપસાઈ ગઈ. આ તો પેલી
કેટલા આવી જુઓ.
બહાર ના બહાર ના જી ભૂલાઈ, બહાર ના જી.
એ ત્યાં મને મજા આવી ગઈ.
બોલો જો પૂરા, જો બહાર જઈને તો મારો તને.
કમ્પ્લેટ.
જમા તો સિક્સ ના મારી એવી રીતના માહી.
પૂરા આયા ઉભો થઈ પેલી બાજુ સરખું કરી લે પેલા.
એ આ જઈ ગયો લો કમ્પ્લીટ. તને તો નાખતા આવડે છે કે
તો મિત્રો, જોઈ શકો છો, પૂરીઓ થઈ ગઈ છે તૈયાર ના ભૂરો ભાઈ હજી તો સહી કરવાનું ચાલુ જ છે ઈવન.
શું લાયા કે
આના કિંજલ થઈ છે હવે તેલ ગરમ કરવા માટે.
હજી મારે ગેસ ધોવાનું. પૂરા આ ચેટી નાખી રૂમાલ પડે ને એનાથી બકુ સાફ કરી દેજે બકુ.
ના, એ બકુ સાફ કરી દે બકુ.
બકુ લો બકુ, એ બધું હવે ના આવડે.
હા, બકુ સાફ કરી દે.
લઈ એ તપાય તો બધું તપી જ ગયું, એ આખો તપી જ ગયો.
તેલ તપી ગયું બકા એમાં.
બકુ સાફ કરી દે બકુ થોડું.
બકુ આવી ગયો તમે.
હા બકુ,
ઓવા બકુ કેળે તુસી ઉછાળી ઉછાળી ઓળે તુસી.
લેડી બકા હું કર્યા અલે ખબર તો પૂરી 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 કરી દે ખાલી હું કરી દે ભૂરા.
જો બકુ ટોકન ના સાફ કરવાના.
બકુ લાવો ટોકર સાફ કરી દો, પણ એને નહીં આવ્યું મારા.
હા બકુ,
ના હો કપા,
અરે માટી હો લૂંટી આખું માટી ના આવી જુઓ.
ધમકી ફૂલ આ લુખવાનું ખરી ને ધમકી એ હાલવાની.
હું પણ ઉપર બે તોડ નાખે.
વાહ કારીગર વાહ. ટોકર પસાની ગયો.
પેલું જોર આવે ને છોકરાને બોલો. છૂટી કર તો પૂરી એમ કહું ઊંધી કરી.
વાહ વાહ, બે બે ઉલાળ બત્તી કરું, ઉલાળ બત્તી.
આ ફીંકી ગયું ફીંક્યું તબુડો.
ટોકર આ બાજુ રાખું ને, ટોકર મૂકી દીધું છે. જો આ રહ્યા કારીગર બનાવી પૂરીઓ સરસ થઈ જઈ છે. મેદાન લોટની છે પૂરીઓ. આપણો મોટી મોટી પૂરીઓ બનાવી દીધી, બે જ પૂરીમાં ન કઢાઈમાં.
આમાં કેટલી વાર થશે હવે મને કરવાનું? એક ઊંધી પાડે છે ને આવી એટલી પૂરીઓ યાર જો.
મિત્રો, થઈ ગઈ છે પૂરીઓ તૈયાર. કિંજલે કરી દીધી છે. જુઓ, જોઈ શકો છો. જો પૂરીઓ ખાલી પૂરો ભાઈ
હર હર ગંગે અને આવા બનાવી મહાદેવ શંભો.
ડબ્બામાં ભરવા માંડ્યો છે.
તો હાલ ના કશું થાય.
ચોમાસું હવે જશે ભાઈ ચોપડા જેવી ખાવી પડશે.
ઓલે આવે જા.
આ નાખી દે, તમે અંદર નાખી દો, આજે જ રાખો.
ઓમ ભીમ સ્વાહા.
ચીજ પૂરી બની કોમે.
મસ્ત બની. હું
હવે તમે જોતો છો કે બાજુ બાજુ.
આ પૂરો.
બહુ ફાટી ગયા હો તમે લોકો હવે.
ના ના, અમે તો એમના એમ જ છીએ.
તમે કે અમે તો કે બા, અમે તો ડબ્બો ભરી ભરી પૂરીઓ બનાવતા હતા પુના હતા. એવું પેલું નહીં કહેતા, આપણે પુનાથી ઘેર જતું ને એમ કે બાપા હોય તો મેળે આવતો નહીં પૂરીઓ બનાવવાનો, અમે તો ડબ્બો ભરી ભરી પૂરીઓ બનાવતા હતા ઘેર પુના હતા ને તારો.
બધા કે ડબ્બો. હમ. એ આપણા પેલી વિડીયોને બનાવતા જજંડ લઈ ગયો હાથે.
તો મિત્રો, મરચો કિશનભાઈએ તૈયાર કરી દીધો છે અને આ બાજુ ચાની તૈયારી થાય છે. ચાન પૂરીઓ ખાવાની છે.
હળદર લાગી કે નહીં?
ખોરચાને નાખી દીધું છે અંદર અને બધો ભેગો થશે મજાનો થાય. જો, પેલા મરચાંની તૈયારી કરી.
મીઠું લાગ્યું?
નહીં, પેલું કાચું મરચું તે આટલું મીઠું નાખો તમે. એટલે હાલો, ફોન ચાલુ હો. હાલો
ભૂરાન મમ્મી એવાનો ફોન તો ચાલુ ચાલુ ભૂલી જ ગયો.
હાલો, એટલે પહેલા
મરચું મેઠું હળદું નાખવાનું.
સારું.
મિત્રો, ચા થઈ ગયો છે તૈયાર અને કિંજલને ચલાવી દીધો છે અને હવે આ પૂરીઓ કાઢી છે, જોઈ લ્યો. આ પૂરીઓ અને ચા. કાચીનો ફોન ચાલુ છે અને પૂરાભાઈએ ચા કાઢી દીધો છે અમારા ત્રણનો.
મરચું બી એમને એમ લેતા.
જો, આવા અમે પૂરીઓ અને ચા ડોટ આવશું. આ હાલ પૂરીઓ બનાવીને રી કેવી થઈ પૂરી?
હવે એ તો ખબર નહીં, હવે ફરવા જવાનું મૂડ આવે જાગીરી.
તો મિત્રો, હવે બ્લોગના આલીએ છીએ વિરામ. જય માતાજી.